નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, જો સાપને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો પણ તે આપણા માટે ફાયદાકારક છે અને જો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ એટલે કે આયુર્વેદિકની દ્રષ્ટિએ જોવામાં આવે તો તે પણ આપણા માટે ફાયદાકારક છે. કારણ કે આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો તે એક નાગ દેવતા છે અને આપણે બધા હિન્દુ ભાઈઓ એટલે કે આપણે સાપને નાગ દેવતા માનીએ છીએ અને તેમની પૂજા કરીએ છીએ. અને મિત્રો, ભગવાન ભોળાનાથ પોતે પણ તેમના ગળામાં સાપ પહેરે છે અને ભગવાન વિષ્ણુ પોતે પણ શેષનાગના સિંહાસન પર બિરાજમાન છે. અને તમે સાંભળ્યું જ હશે કે રામાયણ કાળમાં ભગવાન શ્રી રામચંદ્રજીના નાના ભાઈ એટલે કે શ્રી લક્ષ્મણજી પણ શેષનાગના અવતાર હતા અને બલરામજી પણ શેષનાગના અવતાર હતા. તેથી આપણા ધાર્મિક શાસ્ત્રોમાં સાપને ભગવાનની ગણતરીમાં પૂજવામાં આવે છે. તેની સરખામણી દેવી દેવતાઓ સાથે કરવામાં આવે છે. તેથી આ સાપની કાંચળી ખૂબ જ મૂલ્યવાન છે. એ આપણા માટે ખૂબ જ સુંદર ચીજ છે. એટલા માટે હું તમને આ વિડીયોના માધ્યમથી જણાવવા માગું છું કે આ સાપની કાંચળીનો ઉપયોગ કરવાથી કેવા લાભ થાય છે. તો મિત્રો, તમે આ વિડીયો જોવાનું ચૂકશો નહીં. તમે જીવનભર પસ્તાવો કરવો પડે પડશે, કારણ કે રસ્તામાં તમને ઘણી વખત સાપની કાંચળી જોવા મળશે. અને જો તમને સાપની કાંચળીના ફાયદા સમજાઈ જશે તો મિત્રો, જો તમે તેનો ગુપ્ત ઉપયોગ જાણી શકશો તો વિશ્વાસ રાખો મિત્રો કે આવનારા ભવિષ્યમાં તમને તેનાથી ઘણા બધા ફાયદા થશે. સાપની કાંચળીને તમે પણ તેને લઈ શકો છો. તે ઘણા પ્રકારના અસાધ્ય રોગોને પણ મટાડી શકે છે. તેનો ઉપયોગ એક રોગ માટે જ છે એવું નથી. હું તમને રોગોમાં તેના ઉપયોગ વિશે પણ જણાવીશ, પૈસા મેળવવા માટે તેનો ઉપયોગ પણ જણાવીશ, તેને પહેરવાથી તમને શું ફાયદો થાય છે તે હું તમને જણાવીશ. તો મિત્રો, આજે જ તમારા કિંમતી સમયમાંથી ઓછામાં ઓછો દસથી બાર મિનિટ આ વિડીયો આપો અને એકવાર ધ્યાનથી સાંભળો. અને હા, કોમેન્ટ બોક્સમાં જય નાગદેવતા અવશ્ય લખો મિત્રો. તમે નાગદેવતાઓનો જેટલો આદર કરશો મિત્રો, તેટલી તમારા પર ધનની વર્ષા થશે.
અને ભગવાન શિવના આશીર્વાદ વરસશે, ભગવાન શ્રી હરિના પ્રેમની વર્ષા થશે. તો ચાલો જાણીએ કેટલાક આ વિડીયોના વિડીયોમાં સાપની કાંચળીના દિવ્ય ચમત્કારિક પ્રયોગ. તો મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળજો, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા ખતરનાક સાબિત થાય છે. તેથી કોઈની પાસેથી મિત્રો જ્ઞાન લેવું તો સંપૂર્ણ જ્ઞાન લેવું જોઈએ, કારણ કે અધૂરું જ્ઞાન વ્યક્તિને પાપના ભાગીદાર બનાવે છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં સાપની કાંચળીના દિવ્ય ચમત્કારો અને ઉપાયો. સૌ પ્રથમ તો તેનો દિવ્ય ઉપાય ગર્ભધારણ માટે છે. જેમ કે કોઈ બહેન, દીકરી કે માતાને પ્રેગ્નન્સી પ્રોબ્લેમ થાય છે અને તમે ડૉક્ટર પાસે ચેકઅપ કરાવો છો, ડૉક્ટરનું ચેકઅપ પણ સાચું છે, ડૉક્ટરની દવા પણ સાચી છે, બધું જ સાચું છે, તેમ છતાં પણ તેઓ ગર્ભ ધારણ કરી શકતા નથી. અથવા તો એવા પુરુષો છે કે જેમની તબીબી તમામ પણ તપાસ પણ ઠીક છે, બધું બરાબર છે, પરંતુ જો તમે બંનેના પ્રયત્નો પછી પણ તમે ગર્ભ ધારણ કરવા સક્ષમ ના હોવ તો તમે ચિંતા ના કરશો. એક સાધુ મહારાજના જણાવ્યા મુજબ કે જો કોઈ માતા કે બહેન ગર્ભ ધારણ કરવા સક્ષમ ન હોય તો તેમને ગોળની સાથે સાપની કાંચળીને પીસીને તેનો રસ પીવાનું બતાવવામાં આવ્યું છે. અને આ વાત ધ્યાનથી સાંભળજો કે સાપની કાંચળીને તમારે લાકડા ઉપર રાખી પીસીને લેપ બને ત્યાં સુધી થોડી પીસવાની છે, તેને રાખવાની છે અને તેને ગોળ સાથે ખવડાવવાનો છે. એવું માનવામાં આવે છે મિત્રો કે આ ગર્ભધારણમાં મદદ કરે છે. બિલકુલ એવી માતાઓ અને બહેનો માટે કે જેઓ ગર્ભધારણ કરી શકતા નથી, તો એવું માનવામાં આવે છે કે આ માસિક સ્રાવમાં મદદ કરે છે. જો તમે માસિક ધર્મના પાંચ દિવસ પછી આવી રીતે સાપની કાંચળીનો ઉપયોગ કરો છો તો બે મહિનામાં માત્ર એક જ ઉપાયથી ગર્ભાવસ્થા ગર્ભાવસ્થા પ્રાપ્ત થાય છે. જો તમને એક વખતથી સફળતા ન મળે તો પછી આ પ્રક્રિયાને ફરીથી કરો. આપણે ચોક્કસપણે તેને અપનાવવી જોઈએ બીજી વાર, અને આમાં ચોક્કસપણે લાભ મળશે. વૈદિક શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિની આંખો નબળી પડી ગઈ હોય તો તે વ્યક્તિએ ચશ્મા પહેરે છે, તો આવા સંજોગોમાં વ્યક્તિએ તેની બંધ આંખો ઉપર સાપની કાંચળીની માલિશ કરવી જોઈએ. તેનાથી આંખોમાં જલ્દી રોશની આવે છે. આંખોમાં કોઈ પણ પ્રકારનું દર્દ, આંખોમાં બળતરા કે ઝાંખાપણું નથી રહેતું અને દ્રષ્ટિમાં ઘણો બદલાવ આવે છે. આ પછી સાપની કાંચળીનો ઉપાય હરસમસાની સારવાર માટે પણ થાય છે.
હરસમસાનો રોગ ચમત્કારિક રીતે મટે છે. તમારે એકવાર જરૂર ટ્રાય કરવી જોઈએ. સોલ્યુશન કંઈક આના જેવું છે. તમે સાપની કાંચળીને બાળીને તેને સરસોના તેલમાં ભેળવી અને તેને હરસમસા ઉપર લગાવવા માટે કહો. થોડા દિવસો પછી તમે જોશો કે મસાનું માંસ કાં તો પડી જાય છે અથવા સ્થિર થઈ જાય છે. તેમાં રાહત મળશે. આ પછી તે તમારા પૈસાનું પણ રક્ષણ કરે છે. તે તમારા પૈસાની સુરક્ષા કેવી રીતે કરે છે? જો તમને ડર કે ડર છે કે કોઈ દુશ્મન તમારા પૈસા ચોરી શકે છે અથવા કોઈ તમને નુકસાન પહોંચાડી શકે છે, જો તે ચોરાય નહીં અને તે ક્યાંય ન જાય જવા જોઈએ. તમને દુશ્મનોથી ડર લાગે છે અથવા તમે તમારા પૈસાની રક્ષા કેવી રીતે કરવી તે વિશે ચિંતિત છો, તો પછી પૈસાની પેટીમાં સાપની કાંચળી રાખો, નહીતર તેને ત્યાં જ બંધ કરી દો. તેને લાલ કપડામાં બાંધીને તાળું લગાવી દો. તેની સાથે તેને સંપૂર્ણપણે બંધ કરો. તે પૈસાની રક્ષા કરે છે. જ્યાં સુધી પૈસાના ડબ્બામાં સાપની કાંચળી હશે ત્યાં સુધી તમારા પૈસા ચોરાવાની કોઈની હિંમત નહીં થાય. કારણ કે મિત્રો, શાસ્ત્રો અનુસાર નાગ દેવતા સદીઓથી સંપત્તિની રક્ષા કરે છે અને જ્યારે તમે નિષ્ઠાપૂર્વક તમારી સંપત્તિની રક્ષા માટે નાગદેવને પ્રાર્થના કરો છો, પછી નાગદેવ પોતે તમારા માટે આવવાના જ છે. બીજું કે જો નાના બાળક છે, તેઓ રાત્રે અચાનક જાગી જાય છે અને ચીસો પાડવા લાગે છે અને તેઓ અચાનક તેમની ઊંઘ ગુમાવે છે અને તેઓ ગભરાટ અનુભવે છે, નકારાત્મક શક્તિઓ તેમને પરેશાન કરે છે, તો આવા લોકોએ શું કરવું જોઈએ? ખરાબ સપનાથી બચવા માટે જો કોઈ પિતૃદોષથી પીડિત હોય તો પિતૃદોષથી બચવા માટે, અથવા જો કોઈને રાત્રે સપનામાં સાપ દેખાય છે તો, જો કોઈ કાલસર્પ દોષથી પીડિત હોય તો, જો તમારે તેનાથી બચવું હોય તો આ બધી વસ્તુઓ જેવી કે ખરાબ સપના, પિતૃદોષ, કાલસર્પદોષ વગેરેથી બચવું હોય તો ચાંદીના તાવીજમાં સાપની કાંચળીને રાખીને પહેરો તો બરાબર સપના આવવાના બિલકુલ ખરાબ સપના આવવાના બિલકુલ બંધ થઈ જશે. તમને ખરાબ સપના આવે છે. આપણે ઘણા એવા લોકો જોયા છે જેઓ ખરાબ સપનાના કારણે રાત્રે અચાનક જાગી જાય છે. આનાથી રાત્રે આવતા સપના પણ બંધ થઈ જાય છે. જો તમને ભૂત પ્રેત જેવો અહેસાસ થતો હોય તો પણ તે બંધ થઈ જાય છે. મિત્રો, અચાનક ડરતા જતા હોવ તો અચાનક ડરી જતા હોવ તો સાપની કાંચળી પહેરો, તે તમારી રક્ષા કરે છે. સાપની કાંચળી તમારા રાહુને પણ મજબૂત બનાવે છે. આ પછી ચાલો આ વિડીયોમાં એ પણ જાણીએ કે જો આપણે સાપની કાંચળી પહેરીએ તો તેનાથી આપણને શું ફાયદો થાય છે. અને મિત્રો, એ જાણવું પણ ખૂબ જ જરૂરી છે કે કયા સાપની કાંચળીનો ઉપયોગ કરવો અને કયા સાપની કાંચળીનો ઉપયોગ ના કરવો જોઈએ. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા ખતરનાક સાબિત થાય છે. કોણ જાણે તમે કોઈ બીજા સાપની કાંચળીનો ખોટો ઉપયોગ કરો કર્યો હોય અને તમને નુકસાન થઈ પણ શકે છે. એટલા માટે મિત્રો કે તમને કોઈ ફાયદાના બદલે નુકસાન ન થાય એના માટે એટલા માટે વિડીયોને પૂરો જોજો ને સ્કીપ કરવાની ભૂલ કરતા નહીં. તો મિત્રો, સૌથી પહેલાં તેના ફાયદા જાણો. તો મિત્રો, જો તમને કોઈ તમારો દુશ્મન પરેશાન કરે છે અને દુશ્મન શક્તિશાળી હોય, મજબૂત હોય, તો તમારે સાપની કાંચળીને ચાંદીના તાવીજમાં મૂકીને પહેરવી જોઈએ. એવી માન્યતા છે મિત્રો કે તેનાથી દુશ્મનો ડરી જાય છે. જે રીતે લોકો સાપથી ડરે છે તેવી જ રીતે દુશ્મનો પણ તમારાથી ડરવા લાગે છે. આ પછી મિત્રો, કોઈ વ્યક્તિને જીવલેણ બીમારી હોય તો બીમારી પણ દૂર થઈ જાય છે. આવી ઘણી બીમારીઓ છે જે તમારા શરીરમાં લાંબા સમયથી ઘર કરી ગઈ છે અને જો તેનો ઈલાજ ન થતો હોય તો ભગવાન શિવજીના નામનું સ્મરણ કરવું, મહામૃત્યુંજય મંત્રનો થોડો સમય જાપ કરો અને શિવલિંગને સ્પર્શ કરીને સાપની કાંચળીને ચાંદીના તાવીજમાં મૂકો અને તેને સોમવારે સૂર્યોદય પછી તરત જ પહેરજો. જો કોઈ પણ પ્રકારનો ઘાતક રોગ હશે તો પણ મટી જશે. અને સાપની કાંચળીના ઘણા પ્રકારના ઉપયોગ છે જે કરવાથી તમે ધીરે ધીરે સાજા થવાનું શરૂ કરો છો. ત્યારબાદ તે તમને કામમાં સફળતા મેળવવામાં પણ મદદ કરે છે. અનેક એવા લોકો છે જેમને કામમાં સફળતા નથી મળતી અને આવી સ્થિતિમાં તેઓ સફળતાના અંતિમ તબક્કામાં હોય છે અને સફળતાની નજીક હોય છે, જ્યારે અમુક કર્મોને લીધે તેઓને સફળતા પ્રાપ્ત કરી શકતા નથી, એટલે કે ત્યાંથી તેઓ અસફળ થઈ જાય છે, એટલે કે તેમના કાર્યો પૂરા થતા નથી. આવી સ્થિતિમાં તેને શિક્ષણના દ્રષ્ટિકોણથી લો. તેથી જો તમારે દરેક કાર્યમાં સફળતા મેળવવી હોય તો તેને ચાંદીના તાવીજમાં મૂકીને પહેરો, તેનાથી તમને ઘણો ફાયદો થશે. જો તમે ગુપ્ત ધન મેળવવા માંગો છો મિત્રો, તો પેરુતક સંપત્તિ મેળવવા માંગો છો, એટલે કે તમે ક્યાંકથી અથવા અન્ય માધ્યમથી પૈસા મેળવવા હોય તો તમારે ચોક્કસપણે સાપની કાંચળી પહેરવી જોઈએ. તો તમારે સાપની કાંચળી ધારણ કર્યા પછી ગુપ્ત સંપત્તિ પ્રાપ્ત થાય છે, કારણ કે નાગદેવતા સદીઓથી ગુપ્ત સંપત્તિની રક્ષા કરે છે. તેથી પેરુતક સંપત્તિ પ્રાપ્ત થાય છે. તેને પહેર્યા પછી તમને તે તરત જ નહીં મળે. તેને પહેર્યા પછી થોડા દિવસો પછી તમને ગુપ્ત સંપત્તિ મળશે. તમને કોઈના કોઈ માધ્યમથી ગુપ્ત ધન નાણું મેળવશે. તમને અચાનક પૈસા મળતા રહેશે. તો જો તમને પણ તેને ચાંદીના તાવીજમાં પહેરો છો તો મિત્રો મિત્રો શું તમે જાણો છો કે કયા સાપની કાંચળી તમારા માટે શ્રેષ્ઠ અને શુભ માનવામાં આવે છે? કયા સાપની કાંચળીનો ઉપયોગ કરવો જોઈએ અને કયા સાપની કાંચળીની અસરકારક છે? તો ચાલો મિત્રો જાણીએ કે ભગવાન શિવજીના ગળામાં કાળો સાપ જે છે, એટલે કે ભગવાન શિવજીના ગળાની આસપાસનો સાપ, તમારે આ સાપની કાંચળીનો ઉપયોગ કરવો પડશે. એટલે કે મણિધર સાપ, આ કાળો સાપ છે. તમને બધી જ કાળો સાપ જોવા મળશે, પરંતુ માત્ર કાળો સાપ નસીબદારને જ જોવા મળશે અને બીજી પ્રકારના સાપ તમને ઘણી જગ્યાએ જોવા મળી જશે, કારણ કે તે ખરેખર સાપનો રાજા છે. તો મિત્રો, અન્ય બીજા કોઈ સાપની કાંચળીનો ઉપયોગ કરવાનો નથી, નહીં તો તેની અવળી અસર પડી શકે છે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી ઓમ નમઃ શિવાય, જય નાગદેવતા જરૂરથી લખજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.